આજરોજ 26 મે 2024ના ગુજરાત હાઈકોર્ટમાં રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોન અગ્નિકાંડ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે સુઓમોટો લીધી હતી. આ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટે રવિવાર એટલે કે રજાના દિવસે સુનાવણી યોજી હતી. આજે સ્પેશિયલ જજ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈની બેન્ચ બેસી છે. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી અને એડવોકેટ અમિત પંચાલ દ્વારા દલીલો કરવામાં આવી હતી. તો એડવોકેટ દ્વારા કોર્ટ સમક્ષ રાજકોટ ગેમ દુર્ઘટનામાં ન્યૂઝપેપરના કટિંગ મુકાયા હતા. 30 જેટલા માણસો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હોવાનું કોર્ટને જણાવાયું હતું. તો આ આંકડો વધી શકે છે, તો ઓળખી શકાય નહીં તે પ્રકારે લોકો બળ્યા છે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ફાયર સેફ્ટી મુદ્દે જુદી જુદી અરજીઓમાં નિર્દેશ છતાં આવી દુર્ઘટનાઓ બને છે. તો ટીઆરપી ગેમ ઝોન પાસે કોઈ ફાયર સેફ્ટી પરમિશન નહોતી અને ઓથોરિટીએ પણ બેદરકારી દાખવી હોવાનું જણાવ્યું હતું. તો મહત્વનું છે કે આ મુદ્દે કોર્ટે સુઓમોટો અરજી દાખલ કરી છે. રાજકોટ, વડોદરા, સુરત અને અમદાવાદ મહાનગરપાલિકાના પેનલ એડવોકેટને આ અરજીની કોપી આપવામાં આવે. તેઓ આવતીકાલની આ અરજીની સુનાવણીમાં કોર્ટમાં હાજર થશે. કેવી રીતે આ ગેમિંગ ઝોન બને છે, કેવી રીતે તેનો ઉપયોગ લેવામાં આવે છે, તેના કેવા નિયમો છે વગેરે વિશે સબમિશન આપશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.